નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા ઓનલાઈન કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. ધોરણ છ, વિષય હિન્દી, વિષયાંક ત્રણ, જરા મુસ્કુરાઈએ, ભાગ નંબર એક વિશે આજે આપણે ભણીશું. તો આ વિડીયોને ધ્યાનથી જુઓ અને સાંભળો વિદ્યાર્થી મિત્રો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે હિન્દીમાં પાઠ નંબર ત્રણ, જરા મુસ્કુરાઈએ, એટલે કે જરા હસી લો. તો ચાલો આજે આપણે એની પ્રસ્તાવના પહેલાં જોઈએ. જીવન મેં હાસ્ય કા બહુત હી મહત્વ હે. આપણા જીવનમાં હસવાનું ખૂબ જ મહત્વ છે. હાસ્ય જીવન કે દુઃખ કો ભૂલાકર નઈ ઉમંગ ભર દેતા હૈ. હસવું જીવનના દુઃખોને બધું ભૂલાવીને નવો ઉમંગ ભરી દે છે આપણા જીવનમાં. હસને સે હમારા સ્વાસ્થ્ય અચ્છા રહેતા હૈ. હસવાથી આપણું શરીર ખૂબ તંદુરસ્ત રહે છે. આઈએ કુછ એસે ચુટકુલે પઢે કે જો આપકો મુસ્કુરાને કે લીએ મજબૂર કરેંગે. ચાલો આજે આપણે એવા જોક્સ ભણીએ કે તમને હસવા માટે મજબૂર કરી દેશે. તો પેલું, માલિક કિરાયાદાર છે. એનો માલિક કિરાયાદાર કિરાયાદાર છે એટલે કે ભાડૂતને કહે છે, તુમ મુઝે કિરાયા ક્યો નહીં દેતે? તમે મને ભાડું કેમ નથી આપતા? કિરાયાદાર એટલે કે ભાડૂત. આપને હી તો કહા થા એસે આપના હી ઘર સમજના. જો તમે મને કહ્યું હતું કે આને તમારું જ ઘર સમજજો. એટલે કે એમ કહેવા માંગે છે કે માલિક છે ને જે ભાડૂતને એમ કહે છે કે કે તમે મને ભાડું આપો, તો ભાડૂત એમ કહે છે કે તમે જે એમ કીધું હતું કે તમે આનું ઘર સમજજો. સોનુ કા સિર ફટ ગયા. સોનુને માથામાં ઈજા થઈ હતી. ડોક્ટર સોનુ સે, ડોક્ટર સોનુને કહે છે, એસે કેસે હુઆ? આ કેવી રીતે થયું? સોનુ ડોક્ટર છે, સોનુ હવે ડોક્ટરને કહે, અથવા હું પથ્થર વડે ખીલીને લગાવી રહ્યો હતો. એક આદમીને મુઝે કહા, ગધે કભી ખોપડી કા ભી ઇસ્તેમાલ કર લિયા કર. એક માણસે મને કહ્યું, અરે ગધેડા, ક્યારેક તો ખોપડીનો પણ ઉપયોગ કરી લે. એટલે કે ક્યારેક તું તારા મગજનો પણ ઉપયોગ કરી લે. એટલે એ છોકરાએ મગજનો ઉપયોગ કરવા માટે એનું માથું હતું ને એ ખીલી વડે દિવાલ ઉપર મારે છે, એટલા માટે એને માથામાં વાગ્યું. જરા ઊંચા બોલો. માફ કરે અંકલ, ઇસસે ઊંચા હોકર મેં નહીં બોલ શકતા. જો અહીં એક ચિત્ર આપેલું છે, ફોનમાં વાત કરે છે. ઊંચા બોલીએ એટલે કે તમે જોરથી થોડુંક બોલો. તો એ વ્યક્તિ ટેબલ ઉપર ચડી જાય છે અને જોર ત્યાંથી ઉપર જઈને બોલે છે, હવે આનાથી મારાથી વધારે બોલાશે નહીં. ડબ્બુ ઇતિહાસ મેં તુમ ફેલ કેસે હો ગઈ? જો એમ કહે છે કે ડબ્બુ, તું ઇતિહાસમાં કઈ રીતે ફેલ થયો? તો ડબ્બુ કહે, ક્યોંકि સભી પ્રશ્ન ઉસ સમય કે પૂછે ગયે थे જબ મેં પેદા ભી નહીં હુઆ થા. ડબ્બુ એમ કહે છે એની માને કે આ પ્રશ્ન એવા હતા કે જ્યારે મારો જન્મ પણ થયો ન હતો. તો આ હતા આપણા ચુટકુલા ભાગ નંબર એક. હવે આપણે મળીશું ભાગ નંબર બેમાં આગળના નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ઘર પર રહીએ ઓર સુરક્ષિત રહીએ. Stay home, stay safe. આભાર, ધન્યવાદ, thank you વિદ્યાર્થી મિત્રો.